છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કલારાની અધ્યક્ષસ્થાને સરપંચોની મિટિંગ યોજાઈ હતી. પાનવડ પોલીસ સ્ટેશનના પીઆઈ કલારાના જણાવ્યા અનુસાર ડીજીપી વિકાસ સહાયનાઓની સૂચનાથી પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી પંચાયતોના સરપંચોની મિટિંગ લેવામાં આવી હતી, જેમાં કુલ 13 પંચાયતના સરપંચો હાજર રહેલ, જેઓને સૂચના આપવામાં આવી હતી કે ગામમાં કોઈપણ બનાવ બને, ઝઘડો થાય તો તાત્કાલિક પોલીસ સ્ટેશન ખાતે બનાવ અંગેની જાણ કરવા સમજ આપવામાં આવી હતી.
આજ રોજ મહેરબાન ડીજી સાહેબની સૂચનાથી પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના સરપંચો સાથે એક મિટિંગ કરી, ગામમાં લો એન્ડ ઓર્ડર બાબતના પ્રશ્નો વિશે ચર્ચા કરી અને ગામમાં જે પણ મારામારીના કે જેવા બનાવો બને એમાં એ સરપંચશ્રીનાઓને તાત્કાલિક બનાવની જાણ બાબતે સૂચના કરવામાં આવી.